ઉખાણા નંબર 1. એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. બોલો એ શું? જવાબ આવશે શેલડી, જેમાં મીઠું પાણી ભરેલું હોય છે. ઉખાણા નંબર 2. એવી કઈ વસ્તુ છે જે તૂટે તો જ કામમાં આવે? બોલો એ શું? જવાબ આવશે ઈંડું, જે તૂટે તો જ કામમાં આવે. ઉખાણા નંબર 3. આટલીક દડીને હોળે તે જડી, દિવસે ખોવાની ને રાતડે જડી. બોલો એ શું? જવાબ આવશે તાળા, જે દિવસે ખોવાઈ જાય ને રાત્રે દેખાય. ઉખાણા નંબર 4. પડતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તે ચેતજો, મધુર પણ મોર નહીં. બોલો એ શું? જવાબ આવશે પોપટ, જે મધુર પણ મોર નહીં. ઉખાણા નંબર 5. આધી વર્ષમાં સાતી પહોરી કરી ઠાઠી હું જીવોની હું રક્ષા કરી ફળ ફૂલ આપું છું. બોલો હું શું? જવાબ આવશે ઝાડ, એટલે કે વૃક્ષ, જે ફળ ફૂલ આપે છે અને જીવોની રક્ષા કરે. ઉખાણા નંબર 6. નાનેથી મોટો થાવ, રંગબેરંગી પાંખો લગાવું, હવાની લહેરોમાં તરતું જાવ, ફૂલો સંગે વાતો કરતું જાઓ. બોલો હું શું? જવાબ આવશે પતંગિયું. ઉખાણા નંબર 7. ધીમે જેની ચાલ ભય જોઈને કોકડું વળતો બની સાતી ખુદનો હાલ. બતાવો શું? જવાબ આવશે કાચબો. ઉખાણા નંબર 8. એ કઈ વસ્તુ છે જે ઉપર નીચે થાય છે પણ પોતાની જગ્યાએ જ રહે છે? બોલો એ શું?
જવાબ આવશે સીડી, જે ઉપર નીચે થાય પણ પોતાની જગ્યાએ જ રહે. ઉખાણા નંબર 9. જેમ જેમ સેવા કરતો જઉં છું તેમ તેમ માટે કદ ઘટતું જાય છે. રંગબેરંગી માસે સ્વભાવ હોવા છતાં પાણી સાથે મળી જાઉં છું. બોલો શું? જવાબ આવશે સાબુ. ઉખાણા નંબર 10. લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાઈ, બતાવો એ શું? જવાબ આવશે તરબૂચ. ઉખાણા નંબર 11. નાના શરીરમાં નાની ગાંઠ, જે દિવસભર કરે કામ, પરસ્પર મળીને સંગે રહેતી, આરામનું એને નહીં નામ. બતાવો એ શું? જવાબ આવશે કીડી. નંબર 12. ઘરના ખૂણે એકલું બેસીને બોલતું જાય, દુનિયાભરની અવનવી વાતોનો ખજાનો આપણી પાસે ખોલતું જાય. બોલો એ શું? જવાબ આવશે ટેલિવિઝન, એટલે કે ટીવી. ઉખાણા નંબર 13. એ કઈ વસ્તુ છે જેને વરસાદમાં ગમે તેટલું પલળે પણ ભીનું થઈ શકતું નથી? બતાવો એ શું? જવાબ આવશે પાણી. ઉખાણા નંબર 14. ટર ટર કરતા ગાય છે, જાણે પોતાનું ગીત સંભળાવે, જ્યારે તેઓ તરાવે તરે ત્યારે લાંબી પતવારે. બોલો એ શું? જવાબ આવશે દેડકો. ઉખાણા નંબર 15. લોલું ઝાડ ને પોળું મકાન, તેમાં બેઠા કલ્લુરામ. બતાવો એ શું?
પપૈયો, જેમાં કલ્લુરામ બેઠા. ઉખાણા નંબર 16. તડકો લાગે તો ઊભો થાવ, સાયો આવે તો મરી જાતો, જો કોઈ કરે મહેનત તો ફરી પાછો ઊભો થાતો, હવા આપો તો મરી જાતો. બોલો એ શું? જવાબ આવશે પરસેવો. ઉખાણા નંબર 17. ફરી બજારે ઠેલો લઈને આવ્યો, ચોર બંધ ડબ્બાનું તાળું ખોલી સામાન સગરો લઈ જાતો. બોલો એ શું? જવાબ આવશે પોસ્ટમેન. ઉખાણા નંબર 18. નાની નાની ઓરડીમાં 32 બાવા, બતાવો એ શું? જવાબ આવશે દાંત, કારણ કે 32 દાંત મોઢામાં હોય છે એટલે. ઉખાણા નંબર 19. કાળો છે પણ કાગ નહીં, ડરમાં પેસે પણ નાગ નહીં, ઝાડે ચડે પણ વાનર નહીં, છ પગ પણ પતંગિયું નહીં. બોલો એ શું? જવાબ આવશે મકોડો. ઉખાણા નંબર 20. એવું કોણ છે જેને ડૂબતો જોઈને કોઈ બચાવતું નથી? જવાબ આવશે સૂરજ, જેને ડૂબતો જોઈ કોઈ બચાવતું નથી.